વિશ્વ ચકલી દિવસ. ચકલીની ગણતરી આજે સંકટગ્રસ્ત પક્ષીમાં થાય છે. વિશ્વ ચકલી દિવસની ઉજવણીનો હેતુ ચકલીની લુપ્ત થતી પ્રજાતિને બચાવવાનો છે. વૃક્ષોના આડેધડ કટિંગ, આધુનિક શહેરીકરણ અને સતત વધી રહેલા પ્રદૂષણને કારણે ચકલીઓ લુપ્ત થવાના આરે છે. એક સમય હતો જ્યારે ચકલીના કિલકિલાટથી લોકો ઉઠતા હતા. પ્રત્યેક ઘરમાં ચકલીનો માળો અવશ્ય જોવા મળતો હતો. ત્યારે હાલના સમયમાં ચકલીનો માળો બનાવી શકે તેવી જગ્યા આધુનિકરણના કારણે ગુમ થઈ ગઈ છે. આ એક એવું પક્ષી છે જે માણસોની વચ્ચે રહેવાનું પસંદ કરે છે. ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો એ પ્રદૂષણ અને કિરણોત્સર્ગની પ્રકૃતિ અને માનવી પર થતી અસર વિશે ચેતવણી આપી રહી છે. તેથી જ આ દિશામાં કામ કરવું આજના સમયમાં ખૂબ જ જરૂરી બની ગયું છે અને જેના કારણે ચકલીઓને બચાવવા આજે ઘણી સેવાભાવી સંસ્થાઓ પોતાનાથી થતા પ્રયાસો કરી રહી છે. ત્યારે આજે વિશ્વ ચકલી દિવસ છે અને જેની ઉજવણી માટે દરેક જગ્યા પર નાના મોટા કાર્યક્રમો થતા હોય છે અને તે જ રીતે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેની રાજપુર પ્રાથમિક શાળામાં વિશ્વ ચકલી દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાજપુર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોએ વેસ્ટ બોક્સમાંથી મસ્ત મજાના ચકલી ઘર બનાવ્યા હતા. બોક્સ પર લુપ્ત થતી ચકલી અને પર્યાવરણ બચાવવાના પ્રયાસો શું કરી શકાય અને લોક જાગૃતિ જેવા સ્લોગનો પણ લખ્યા હતા. જો કે આજે ગરમીના કારણે પક્ષીઓ માટે પાણીના કુંડા બનાવી દરેક ઘરના આંગણે લગાવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી. શાળાના બાળકો, શિક્ષકો, શાળાના આચાર્ય શ્રવણભાઈ અને સેવાકીય પ્રવૃત્તિ અગ્રેસર એવા નિવૃત્ત શિક્ષક ચંદુભાઈ એટીડીએ અપીલ કરી હતી અને આમ જનતાના વચ્ચે આ વાત મૂકી હતી કે આજના વિશ્વ ચકલી દિવસ નિમિત્તેનો કાર્યક્રમ લોકોમાં પર્યાવરણ અને પશુ પક્ષીને બચાવવા અને તેને મદદરૂપ બનવા માટે સંદેશ આપતો બન્યો હતો.
આજે વીસમી માર્ચ છે, વિશ્વ ચકલી દિવસ છે. તે માટે મેં આજે ચકલી માટે માળાઓ બનાવી છીએ. તે માળા અમે કાર્ડબોર્ડથી બનાવી છીએ. અમે આ માળા બનાવી છીએ કે લોકોને સંદેશ પહોંચે કે તે પણ વેસ્ટ કાર્ડબોર્ડથી માળાઓ બનાવે અને ચકલી જીવિત રહે. અને અત્યારે પ્રદૂષણ બહુ જ વધી રહ્યું છે, ચકલીઓ પણ અત્યારે બહુ જ ઘાયલ થઈ ગઈ છે.
હું ધોરણ આઠ અમાં અભ્યાસ કરું છું. આજે અમારી શાળા શ્રી રાજપુર પ્રાથમિક શાળા નંબર એકમાં યોજાયેલા વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરીએ છીએ. વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસ તરીકે આજે અમે ઉજવીએ છીએ. તમે કેટલાક પાંચ છ વર્ષથી તમે જોઈ રહ્યા છો કે ચકલીઓમાં ખૂબ જ ખરાબ રીતે વાતાવરણ ફેલાઈ રહ્યું છે. ચકલીઓની લુપ્ત જાતિ ઓછી થઈ રહી છે અને ચકલીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે. આવામાં આપણે આવા સમયમાં આપણે ચકલીઓની ખૂબ જ મદદ કરવી જોઈએ અને ચકલીઓને સાચવવી જોઈએ. વાતાવરણ ખૂબ વધારે ન બગડે તે માટે આપણને વાતાવરણ અને પક્ષીઓને સાચવવા જોઈએ. અમે આ દિવસે અમારી શાળામાં વેસ્ટ બોક્સમાંથી અમે પક્ષીઓ માટે રહેવા માટે બોક્સ માળા બનાવ્યા છે અને તે અમારી શાળામાં કુંડા જેવા ઘણી બધી વસ્તુઓ અમે બનાવીએ છીએ અને આ માળાથી ચકલીઓ પોતાના માળામાં રહે અને પોતાનું જીવન બચાવે.
વિશ્વ ચકલી દિવસ, વર્લ્ડ સ્પેરો ડે, એ નિમિત્તે અમારે ત્યાં રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા શ્રી ચંદુભાઈ મોદી એટીડી ટીચર દ્વારા અમારે ત્યાં શાળામાં આવી અને પગરખાના નખામાં ખોખાઓમાંથી ચકલીઓના અને પક્ષીઓના માળા બનાવવામાં આવેલા છે અને એના ઉપર માળા બનાવી અલગ અલગ જાતની થીમને આધારે એ બાળકો એના પર ચિત્રો બનાવ્યા છે અને એક આકર્ષક માળા બનાવ્યા છે અને એ માળાઓ અમારી સ્કૂલના વિવિધ ઝાડો ઉપર ચોંટાડવામાં આવશે અને એની અંદર પક્ષીઓ એ ઉનાળાની ગરમીમાં રહેશે. આ લુપ્ત થઈ જતી ચકલી એ એક નાનામાં નાનું પ્રિય પક્ષી છે, બાળકોને પણ વધુ અતિ પ્રિય છે, પણ અત્યારે એ પ્રજાતિ ઓછી થતી જાય છે, તો એને સાચવવા માટે આખી દુનિયા જ્યારે ચિંતા કરે છે ત્યારે બાળકો અને મારો શાળા પરિવાર પણ એના માટે કામ કરી રહી છે. આજે સરસ મજાના માળા બનાવ્યા છે, એના પર પોતાના મનગમતા ચિત્રો બનાવ્યા છે અને એ માળાઓ શાળાની અંદર ઝાડો ઉપર એને ગોઠવવામાં આવશે.
શ્રી રાજપુર પે કેન્દ્ર શાળા ડીસા કે જ્યાં આજે વિશ્વ ચકલી દિવસ, એના અંતર્ગત બાળકોને નકામા બૂટના ખોખામાંથી શૈક્ષણિક ચકલીઘર કેવી રીતે તૈયાર કરવા એ સમજાવવામાં આવ્યું. બાળકોએ આ ચકલીઘર ખૂબ જ સુંદર મજાના તૈયાર કર્યા. એમાં શૈક્ષણિક ચકલીઘર બનાવવાનો આશય એવો કે બાળકોને એક શિક્ષણ સાથે એક આ પ્રવૃત્તિ કરે અને એમાંથી કંઈક નવું ઇનોવેટિવ કામ કરે, એના અંતર્ગત સમજાવવામાં આવ્યું. બાળકો એક સુંદર મજાની એના ઉપર કક્કો, બારક્ષરી, એબીસીડી, વિવિધ પ્રકારના શબ્દો અને ચિત્રાંકન કરી અને સુંદર મજાના ચકલીઘર તૈયાર કર્યા અને બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ખૂબ જ સુંદર રીતે ચકલીઘર તૈયાર કર્યા છે. જો કે આ કાર્યક્રમની અંદર શાળાના આચાર્ય શ્રવણભાઈ, શાળાના પરિવાર, શિક્ષક મિત્રો, બાળકોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અને ખૂબ જ સુંદર મજાના ચકલીઘરો તૈયાર કર્યા છે.
ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.